SGVP Darshanam Sanskrit મહાવિદ્યાલયના ઋષિકુમારોએ સંપૂર્ણ ઋગ્વેદ કંઠસ્થ કરી અભૂતપૂર્વ સિદ્ધિ મેળવી છે. એસજીવીપી ગુરુકુળ દ્વારા સંચાલિત દર્શનમ સંસ્કૃત મહાવિદ્યાલયમાં ચાર વેદ તથા વ્યાકરણ, ન્યાય, મીમાંસા, વેદાંત, સાહિત્ય વગેરે શાસ્ત્રોનો અભ્યાસ કરાવવામાં આવે છે. આ વિદ્યાલયમાં 200 ઋષિકુમાર તદ્દન નિઃશુલ્ક અભ્યાસ કરી રહ્યા છે. સંસ્થાના કેમ્પસમાં વિદ્વાન પંડિતો દ્વારા તેમને અભ્યાસ કરાવાય છે. ચાર વેદોનો અભ્યાસ કરતા ઋષિકુમારોમાં કેટલાક અત્યંત મેધાવી ઋષિકુમારોએ સંપૂર્ણ વેદ કંઠસ્થ કર્યા છે, જેમાં તાજેતરમાં સંપૂર્ણ ઋગ્વેદ કંઠસ્થ કરી પાંચ ઋષિકુમાર ભટ્ટ પ્રસિલ, ઋષિ કેશવ, ત્રિવેદી કૃષ્ણ, જોશી જય અને ભટ્ટ અવધે ઉજ્જૈનની સંસ્થા સાંદીપની વેદ વિદ્યા પ્રતિષ્ઠાન સંસ્થા દ્વારા લેવાયેલી પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી.
શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. મુञ्चामि ત્વા હવિષા જીવનાયકમજ્ઞાતયક્ષ્માદુતરાજયક્ષ્માત ગ્રાહિર્જગ્રાહ યદિ વૈતદેનંતસ્યા ઇન્દ્રાગ્નિ પ્રમો મુક્તમેનम् યદીક્ષિતાયુર્યદિ વા પરેતો યદિ મૃત્યોરન્તિકન્નીત એવ તમાહારામિ નિર્રોતેરુપસ્થાદસ્પાર્શમેનૌ શતશારદાય સહસ્રાક્ષેણ શતશારદેન શતાયુષ હવિષાહાર્ષમેનम् શતં યથેમો શરદો ન યાતીન્દ્રો વિશ્વસ્ય દુરિતસ્ય પારम् શતં જીવ શરદો વર્ધમાનः શતં હેમન્તાन् શતમો વસન્તાન શતમિન્દ્રાગ્નિ સવિતા બૃહસ્પતિः શતાયુષા હવિષેમં પુનર્દુહો આર્ષન્ત્વા વેદન્ત્વા પુનરાગાઃ પુનર્નવા સર્વાંગ સર્વન્તે ચક્ષુઃ સર્વમાયુશ્ચ તે વિદમ. ઓમ સ્વસ્તિ.
આ સનાતન સંસ્કૃતિના મુખ્ય ગ્રંથ હોય તો એ ચાર વેદ છે. એ ચાર વેદમાં પણ એક મુખ્ય ગ્રંથ છે ઋગ્વેદ, જે પ્રથમ ગ્રંથ આ સૃષ્ટિનો કહેવામાં આવે છે. આ વેદમાં 10,552 મંત્રોને સમાહિત ભગવાન વેદવ્યાસે કર્યા છે.
ભારતમાં ઘણી બધી એવી સંસ્કૃતની વિદ્યાલયો છે કે જ્યાં ઋગ્વેદનો અભ્યાસ થાય છે, પરંતુ વિશેષતા એ છે કે ગુજરાતમાં એકમાત્ર આ વિદ્યાલય છે કે જ્યાં ચારે વેદોનો અભ્યાસ થાય છે અને અહીંયા 50 ઋષિકુમારો છે એ ચારે વેદનું અધ્યયન કરે છે. એક વેદનું અધ્યયન કરતાં લગભગ 7 વર્ષનો અભ્યાસક્રમ એમનો છે. એ 7 વર્ષનો અભ્યાસક્રમ જ્યારે પૂરો થાય છે ત્યારે એક વેદ કંઠસ્થ થાય છે. તો ગયા વર્ષે આપણા દર્શનમ સંસ્કૃત મહાવિદ્યાલય જે એસજીવીપી ખાતે કાર્યરત છે એમના 5 ઋષિકુમારોએ સંપૂર્ણ ઋગ્વેદ કંઠસ્થ કરીને 10,552 મંત્રો કંઠસ્થ કર્યા છે અને એમની પરીક્ષામાં એ ઉત્તીર્ણ થયા છે.
આ ઋગ્વેદ શાકલ શાખા છે, જેનો અભ્યાસ કરતાં અમને 7 વર્ષનો સમયગાળો થયો છે. શરૂઆતમાં જ્યારે અમે આવ્યા ત્યારે અમને ખબર પણ નથી કે અમારે શું ભણવાનું છે, કઈ રીતે છે, પરંતુ અમે જ્યારે આવ્યા ત્યારે ગુરુજીએ, સ્વામીએ બધાએ માર્ગદર્શન આપ્યું, સાથે સાથે શીખવાડ્યું કઈ કઈ રીતે હોય છે, કઈ રીતે સંસ્કૃતના શબ્દો હોય છે, કઈ રીતે એમાં સ્વર દેવાના હોય છે. વચ્ચે કોરોના કાળમાં પણ અમને સમસ્યાઓ આવી, પણ સ્વામીએ અમારા માટે ઓનલાઈન ક્લાસની વ્યવસ્થા કરીને બધી વ્યવસ્થા કરી અને 7 વર્ષ સુધી મહેનત કરીને અત્યારે અમારું ઋગ્વેદ સંપૂર્ણ થયું છે.
આ અચીવમેન્ટ તો કહી ન શકાય, શબ્દથી વ્યક્ત ન કરી શકાય એવડું મોટું અચીવમેન્ટ છે કે આ 7 વર્ષમાં જે કહેવાય ને કે નસીબવાળાને જ મળે એવું છે. અને આગળ જઈને હવે અમે વેદ જે ભણ્યા છીએ કે જે અમને પ્રાપ્ત થયું છે અમારા ગુરુ સ્વામીથી અને જે પણ અમારા ગુરુજીથી, તે આગળ અમે સમાજમાં આપવા માગીએ છીએ કે આપણે સમાજને પણ ખબર પડે કે આપણે શું કર્યું છે અને આપણા વેદોમાં શું મહાત્મ્ય છે વેદનું, એ અમે આગળ સમાજને આપવા માગીએ છીએ અને વેદની અંદર શું છે તે અમે રિસર્ચ કરીશું આગળ જઈને.